પાલેજ પોલીસ સ્ટેશન ખાતે ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા તેમજ આઈજીપી સંદીપ અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું આ વાર્ષિક ઇન્સ્પેક્શનમાં વડોદરા વિભાગના આઈજીપી પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહની ઉપસ્થિતિમાં પાલેજ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફના કામકાજની વિસ્તૃત રીતે તપાસ કરવામાં આવી હતી તેમજ સુઘડ કામગીરી માટે શક્ય સુધારાઓ અને ઉપાયો તેમજ સુઘડ કામગીરી માટે શક્ય સુધારાઓ અને ઉપાયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આઈજીપીએ જણાવ્યું કે લોકો સુધી પોલીસ સેવા પહોંચાડવી મુખ્ય જવાબદારી છે અને માટે તંત્રને વધુ કોટેશિયન અને પ્રોફેશનલ રીતથી કામ કરવું જરૂરી છે એ રીતની માહિતી આપવામાં

વડોદરા રેન્જની જે કચેરી છે એમના સ્ટાફ દ્વારા અને મારા દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે એના અનુસંધાનમાં આજરોજ મારા દ્વારા પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના પહેલાં આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે શું આપને આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે ડીવાયએસપી સાહેબ સાથે અને એસપી સાહેબની હાજરીમાં કરવામાં આવી છે રિકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપણે અત્યારે ગુજરાત પોલીસે એક નવા વિગમ સાથે જે ત્રણ બાત અમારી ત્રણ બાત તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે લોકોની સમસ્યા સાંભળી રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે તેરા દૂચકો પણ જે સ્કીમ છે જે મુદ્દા પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખમણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતાં ઓછા બન્યા છે તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક જણાય